જુનિયર ડોક્ટર પર રેપ અને મર્ડર કેસના વિરોધમાં દેશભરના રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા હતા, ત્યારે સુરતમાં બંગાળી સમાજ દ્વારા રેલી કાઢી આ ઘટના મામલે વિરોધ વ્યક્ત કર્યો હતો અને આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવે, સાથે જ મહિલાઓને સુરક્ષા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સુરતમાં રહેતા બંગાળી સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. કોલકાતા કલ્ચર એસોસિએશન દ્વારા આ રેલી કાઢવામાં આવી હતી. કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર સાથે રેપ બાદ હત્યાની ઘટનાથી લોકો પ્રભાવિત થયા છે, જેથી આરોપીઓને કડક સજા થાય તેવી માંગ સાથે મૌન રેલી કાઢવામાં આવી હતી. સુરત શહેરના palanpur પાટિયાથી રેલી કાઢવામાં આવી હતી. આ અંગે કોલકાતા કલ્ચર એસોસિએશનના મેમ્બર માનતુ હલદરે જણાવ્યું હતું કે કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે થયેલી ઘટના ખૂબ જ ખરાબ છે અને આવી ઘટનાઓ દેશમાં દિન પ્રતિદિન વધી રહી છે, જેથી દેશની મહિલાઓને સુરક્ષા આપવામાં આવે અને આરોપીઓને દાખલારૂપ સજા આપવામાં આવે તેવી માંગ સાથે કલકત્તા કલ્ચર એસોસિએશનના તમામ મેમ્બરોએ સાથે મળી મૌન રેલી કાઢી હાથમાં કાળી પટ્ટી બાંધી વિરોધ કર્યો છે અને હવે પછી દેશમાં આવી ઘટના ન બને તે માટે માંગ કરી છે. મહિલાઓને પૂરતી સુરક્ષા આપવામાં આવે, જેથી કરી દેશની છબી ખરડાય નહીં. આપણો દેશ અત્યારે અવળી દિશામાં જઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે મહિલાઓ સાથે થતી ઘટનાઓને સામાન્ય રૂપ આપી શકાય નહીં.
देखिए, ये जो मेनली वुमेन के ऊपर में इंडिया में, ऑल ओवर इंडिया जो वायलेंस हो रहा है, जो नाजायज़ काम हो रहा है, रिसेंटली कलकत्ता में आरजीकर कॉलेज में भी हुआ। Not only RG Kar college, all over India ऐसा वुमेन के ऊपर में हेनस क्राइम हो रहा है। इसके प्रतिरोध में हम लोगों का ये मौन मिछिल है, जो कि हम लोग चाहता है समग्र प्रशासन और विचारालय से हम लोग का अनुरोध है कि इसके जल्द से जल्द सख्त कानून बना के जो दोषी है उनको सख्त से सख्त सजा मिले। बस ये है, ये हमारा कलकत्ता कल्चरल एसोसिएशन से एक मौन मिछिल है।
સુરતમાં રહેતા બંગાળી સમાજના વિવિધ સામાજિક આગેવાનો, મોટી સંખ્યામાં મહિલાઓ આ રેલીમાં જોડાયા હતા. હાથમાં બેનરો સાથે કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો હતો. નરાધમને ફાંસી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ટ્રેની ડોક્ટર પર રેપ અને હત્યાની ઘટનાના સમગ્ર દેશમાં પ્રત્યાઘાત પડ્યા હતા. લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. સમગ્ર ઘટનાને લઈ છેલ્લા કેટલાય દિવસોથી વિરોધ લોકો કરી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે હત્યારાને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો હવે